પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામે કાતરા જવાના જૂના માર્ગમાં હનુમાન દાદાનું પૌરાણિક મંદિર છે. આ રોડ રસ્તાના કામના કારણે મંદિરે નીચે દબાઈ જતા મંદિર એક દાતા દ્વારા રિનોવેશન કામગીરી કરવા મેસર ગામના ભક્ત બાબાભાઈ પટેલ, દાતા જયંતિભાઈ પટેલ, મેસર ગામના હનુમાન દાદાના ભક્તો તેમજ માતાઓએ, બહેનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જ્યારે વાલ્મીકી સમાજના હનુમાન દાદાના સેવક પણ ઉપસ્થિત રહ્યા. આ મંદિરનું રિનોવેશનની કામગીરી માટે શુભ ચોઘડિયામાં મુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.